મહાલક્ષ્મી અને બુધાદિત્ય સહિત પાંચસો વર્ષ પછી બન્યા પાંચ રાજયોગ, આ ત્રણ રાશિના જાતકોની પલટશે કિસ્મત, કરિયરમાં તરક્કી સાથે ખૂબ કમાશે ધન. વૈદિક પંચાંગ અનુસાર નવ ફેબ્રુઆરીએ પંચદિવ્ય યોગ અને રાજયોગનું નિર્માણ થયું છે. આ રાજયોગ લગભગ એક સાથે પાંચસો વર્ષ પછી બન્યો છે. આ દિવસે આદિત્ય મંગલ, બુધાદિત્ય યોગ, ચતુર્ગ્રહી યોગ, મહાલક્ષ્મી યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનું નિર્માણ થયું છે. બુધ અને સૂર્યના મકર રાશિમાં રહેવાને કારણે બુધાદિત્ય યોગ, મંગળ અને સૂર્યના મકર રાશિમાં ગોચરથી આદિત્ય મંગલ યોગ બન્યો છે. આ સાથે મકર રાશિમાં સૂર્ય, બુધ, મંગળ અને ચંદ્રમાના રહેવાથી ચતુર્ગ્રહી યોગ બની રહ્યો છે. મંગળ અને ચંદ્રમાના મકર રાશિમાં પ્રવેશથી મહાલક્ષ્મી યોગનું નિર્માણ થયું છે અને ઉચ્ચ રાશિમાં મંગળ ગ્રહ હોવાથી રૂચક યોગ બની રહ્યો છે. આ યોગોનો પ્રભાવ બધી રાશિના જાતકો પર જોવા મળશે. જો કે ત્રણ રાશિઓ એવી છે જેની કિસ્મત ચમકી જશે. તો ચાલો જાણીએ આ ત્રણ રાશિઓ કઈ છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આ રાશિના જાતકો માટે પાંચ રાજયોગ બનવું લાભકારી સાબિત થઈ શકે છે. આ દરમિયાન કરિયરમાં ઘણા સારા અવસર મળશે. ઉન્નતિ અને સફળતાના રસ્તા ખુલશે. પારિવારિક જીવન પણ સારું રહેશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને કાર્યક્ષેત્ર પર નવી જવાબદારીઓ મળી શકે છે. વેપારી લોકોને કારોબારમાં સારો લાભ થઈ શકે છે અને વેપારનો વિસ્તાર પણ થઈ શકે છે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. પંચરાજયોગ બનવો આ રાશિના જાતકો માટે અનુકૂળ સિદ્ધિ થઈ શકે છે, કારણ કે આ પંચરાજયોગ તમારી રાશિના નવમા ભાવ પર બનવા જઈ રહ્યો છે. આ સમયે કામના સંબંધમાં દેશ વિદેશની યાત્રા થઈ શકે છે. સાથે જ પિતા અને પૈતૃક સંપત્તિનો લાભ પણ મળી શકે છે. પ્રતિષ્ઠામાં ચાર ગણો વધારો જોવા મળશે. ધાર્મિક કે માંગલિક કાર્યક્રમોમાં સામેલ થવાનો અવસર આવી શકે છે. ત્યાં જ વિદ્યાર્થીઓ માટે સમય સારો રહેશે. પ્રતિયોગી પરીક્ષામાં સફળ થઈ શકાય છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. આ રાજયોગ તમારી રાશિના સપ્તમ ભાવ પર બન્યો છે. આ માટે વેપારીઓને સારો પ્રોફિટ કમાવવાનો મોકો મળશે. સાથે બિઝનેસમાં ઘણા સારા અવસર પ્રાપ્ત થશે. પરિણીત લોકોનું જીવન શુભ રહેશે. સાથે અપરિણીત લોકો માટે લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. ત્યાં આ સમયે તમારી ઈચ્છાઓની પૂર્તિ થશે અને કોઈ નવું કાર્ય પણ શરૂ થઈ શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.